નમસ્કાર મિત્રો, સેવાના નામે મેવા, સમૂહ લગ્નના નામે ધંધો શું ગુજરાતમાં ચાલી રહ્યો છે? અઢળક જગ્યાએ સમૂહ લગ્ન થાય છે, ખૂબ સારી વાત છે, કરવા પણ જોઈએ. અઢળક ખર્ચો કરીને ગરીબ લોકો દેવું કરીને પોતાની દીકરી પરણાવે તેની જગ્યાએ સમૂહ લગ્ન ખૂબ સારી વાત છે. પરંતુ વાત એ છે કે શું તેનો એક ફુગાવો થઈ ગયો છે? ખૂબ મોટી પ્રમાણમાં સમૂહ લગ્ન થઈ રહ્યા છે અને તેમાં પણ કેટલાય લોકો છેતરપિંડી કરવા માટે બેઠા છે. વાત કોઈ સામાન્ય વ્યક્તિની હોય, કોઈ ચર્ચામાં ન હોય તેવા વ્યક્તિની હોય તો આપણને લાગે કે ચાલો તો એણે આ શરૂ કર્યું હશે ધંધા માટે, તેને પહેલેથી જ પોતે આ માઇન્ડસેટ ધરાવતો હશે. પરંતુ નેતા નગરીના લોકો પણ સમૂહ લગ્નના નામે શું છેતરપિંડી કરી રહ્યા છે? કિસ્સો સામે આવ્યો છે વિક્રમ સોરાણીનો, કિસ્સો સામે આવ્યો છે શિવાજી સેનાનો. મારી પાસે આ કાગળ છે અને રાજકોટ કુવાડવા પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે શિવાજી સેના દ્વારા વિક્રમ સોરાણી દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં સોનાનું કહીને બગસરાની આઈટમ પધરાવી છે. તમને સોનાની વીંટી મળશે તેવું કહીને બગસરાનું ફટકાર્યું છે. ત્યારબાદ લોકોના વિડીયો પણ સામે આવી રહ્યા છે. લોકો સોશિયલ મીડિયામાં પણ અલગ અલગ વસ્તુ લખીને પોતાનો વિડીયો પોસ્ટ કરી રહ્યા છે. અમે રાહ જોઈને બેઠા હતા કે આ મામલો ક્યાં સુધી પહોંચે છે અને આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો છે. પહેલા આપ એ સાંભળો કે જે લોકોના વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે લોકો શું કહી રહ્યા છે, જેમની સાથે ઘટના બની છે તેઓ શું કહી રહ્યા છે, એ લોકો કોણ છે અને ત્યારબાદ કોળી સમાજના અન્ય આગેવાને શું કહ્યું એ સાંભળો. ત્યારબાદ આ અરજી જે કરી છે, અરજીમાં શું લખ્યું છે એ હું આપને કહું. પહેલા સાંભળો કે તેમને શું કહ્યું.
જય કોળી સમાજ, જય વીર માંધાતા. મારું નામ જયેશભાઈ મેર, લખતર, શિવાજી સેનાનો યુવા પ્રમુખ. જ્યારે રાજકોટના આંગણે 500 દીકરીઓના સમૂહ લગ્ન થયા હતા, તો આજ સમૂહ લગ્નમાં સોનાનું દાન આપ્યું હતું. એ ખોટું છે બધું. તો અત્યારે એવું કહેવા માગે છે કે અમે એમને પૈસા આપી દેવી અને વસ્તુ પાછી આપી જાય. એટલે અમારું કહેવાનું એટલું જ થાય છે કે સમૂહ લગ્ન કરો તો સોનાનું દાન સાચું આપો, નકર અમારે કા 500 દીકરીઓના સમૂહ લગ્ન કરે બધાને પૈસા પાછા આપો, નકર અમે આનો વિરોધ કરશું. લો, જય કોળી સમાજ.
આ શિવાજી સેનામાંથી વીંટી આવી અને આ વીંટી સાચી છે ખોટી છે?
ગ્લેટવાળી વીંટી છે. આ લોકો એમ કહે કે અમે સોનાનું દાન આપીએ છીએ. આ વીંટી હાલતી નથી ક્યાંય. અત્યારે સોનીની દુકાને બતાવવા આવ્યા છે અને માણસોને પાણી પણ મળ્યું નથી. અને ભાઈ, તમારું નામ?
તુષાર વાઘેલા.
તુષારભાઈ વાઘેલા. ત્યાં પાણી પણ જડ્યું નથી. એટલે આના કાયદેસર જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કરવાની છે. અને આ જાન વેળાવળથી આવી હતી ને ભાઈ?
હા, પાયડી.
પાયડીથી.
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે, બરોબર?
તમારી બેન.
નવઘણભાઈ કમાભાઈ રોજાસરા, ગામ તલસાણા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. મારી દીકરી મનીષાના લગ્ન હોવાથી, મારી પરિસ્થિતિ ખરાબ હોવાથી અમે શિવાજી સેના રાજકોટમાં સમૂહ લગ્નમાં જોડાણા હતા અને અમને જે સોનું ચાંદી મળેલ છે એ તમામ ખોટું છે, સોનીને વતાડેલ છે અને મા માટલાના 2100 રૂપિયા લેવામાં આવેલ હતા. અને આ વિડીયો જયેશભાઈ ઠાકોર અમારા સમાજના હોય તો અમને સાચો ન્યાય અપાવે અને આ વિડીયો અહીંયા પહોંચાડો.
અને અહીંયા પોકે વિડીયો.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. હાલ જે સોશિયલ મીડિયામાં શિવાજી સેનાના જે સમૂહ લગ્ન 555 દીકરીઓના જે રાજકોટમાં સમૂહ લગ્ન થયા એને લઈને સોશિયલ મીડિયામાં એવો વિડીયો ફરે છે, એવા મને પણ ફોન આવે છે કે ભાઈ અમને ન્યાય અપાવો. એ વિડીયોમાં એવું બોલે છે કે ભાઈ અમને ખોટા સોના ચાંદીના દાગીના, ઘણા તો ચીજ વસ્તુ પણ તૂટેલી અંદર દેખાડે છે, પણ આ દાગીનાઓ પણ ખોટા દીધેલા છે. તો શિવાજી સેનાને ખાસ કહેવાનું કે તમને જે દાતાઓ મળે છે એ તમને પૈસા લઈને મળે છે કે એમને મળે છે? જો તમને મળતા હોય તો તમે આ વસ્તુ તમે ખોટી શું કામ લોકોને દઈ અને એને ભરમાવો છો? જે હોય 5 દિવસની અંદર આ જેટલા પણ તમે સમૂહ લગ્ન કર્યા એને જે સાચા દાગીનાઓ જે દેવાના હોય તો તમે એને દઈ દો. જો ન દેવાના હોય તો એને કહી દો કે મારી કેપેસિટી નથી, મારી તેવડ નથી, હું ખાલીના ખાલી ભરમાવી અને સમૂહ લગ્ન કરું છું. એવા ખોટા દેખાવા ન કરો. તમને ખાસ વિનંતી કે 5 દિવસની અંદર જે પણ હોય તમારું સંકેલી લેજો, અને જો 5 દિવસની અંદર તમારું સંકેલવામાં નહીં આવે તો 5 દિવસ પછી જેટલા પણ સમૂહ લગ્ન તમે કર્યા છે, જેને પણ દાન કર્યું છે એ બધા પરિવારને હું મળીશ. જે પણ સાચી હકીકત હશે, જે પણ જેને તમે ખોટું કરેલું છે એ તમામ લોકોને મળી એને જે પણ જે ખોટા દાગીનાઓ છે એને લઈ કાયદેસરની કાર્યવાહી કરીશ કે ભાઈ આની સાથે ખોટી છેતરપિંડી થઈ છે. તો શિવાજી સેનાઓને, વિક્રમ સોરાણીને મારે ખાસ કહેવાનું કે આ જે તેવડ હોય ને તો સમૂહ લગ્ન કરો, બાકી ખોટા સમાજને ભરમાવાનું બંધ કરો.
આપે સાંભળ્યું કે જે લોકો સમૂહ લગ્નમાં પોતાના પરિવારની દીકરી પરણાવવા ગયા હતા અને તેની સાથે ફ્રોડ થયો છે તેવો તેમનો આરોપ છે. તે લોકો શું કહી રહ્યા છે વિડીયોમાં બતાવી પણ રહ્યા છે. એ પછી સોનીની દુકાને જઈને પણ બતાવી રહ્યા છે અને એક બંધ ઓફિસમાં બેસીને આરોપ પણ લગાડી રહ્યા છે. વાત એ છે કે આ એક આરોપ છે. વિક્રમ સોરાણીએ સારા કામો પણ કર્યા છે. વિક્રમ સોરાણીએ ભૂતકાળમાં અઢળક સમૂહ લગ્ન કર્યા. વિક્રમ સોરાણી પોતાના સેવાકીય કામોને લઈને જાણીતા હતા. કોળી સમાજના એક આગેવાન હતા. 2022માં વાંકાનેરથી તેઓ આમ આદમી પાર્ટીના બેનર સાથે ચૂંટણી પણ લડ્યા હતા, હારી ગયા. લોકસભા 2024ની ચૂંટણીમાં કોંગ્રેસ પાસેથી તેણે ટિકિટ માગી હોય તેવા પણ વાવડ હતા. પરંતુ એક વર્ગ તેવો પણ છે જે કહે છે કે જો તેને ટિકિટ આપી હોત કોંગ્રેસે તો પછી સુરતવાળી રાજકોટમાં પણ થાત. એક વાત તેવી પણ છે કે આ વિક્રમ સોરાણી શું ખરા અર્થમાં અત્યાર સુધી જે સમૂહ લગ્ન કરતા હતા તેમાં ફ્રોડ કરતા હતા અને બિઝનેસની જેમ મસ્ત મોટો આંકડો આપવામાં આવે, 500થી વધુ સમૂહ લગ્ન કરશું અને 200 500ની વચ્ચેની સમૂહ લગ્ન કરીને પૂરું કરી દેતા અને ફાળો 500 સમૂહ લગ્નનો લેવામાં આવતો હતો. આવા સવાલો થઈ રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીમાં છે, તેની સાથે પરસોત્તમ રૂપાલાના પણ વિડીયો છે, તેની સાથે કૌશિક વેકરિયાના પણ વિડીયો છે, તેની સાથે અરવિંદ કેજરીવાલના પણ વિડીયો છે. પરંતુ અમારી એક સીમા છે, અન્ય લોકોને શું કામ બદનામ કરવા? કદાચ તેઓ મહેમાન સ્વરૂપે આવ્યા હશે, કદાચ તેઓને નહીં ખબર હોય અથવા તો બની શકે ખબર હશે પરંતુ સંબંધો સારા હોય, જે હોય તે. પરંતુ અત્યારે જેના પર આરોપ લાગ્યો છે તેની વાત કરીએ. કુવાડવા પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, તેની નકલ મારી પાસે છે, હું વાંચીને સંભળાવું તમને. સોનલબેન વસંતભાઈ વોરા, તેઓ લખતરના છે, સુરેન્દ્રનગર લખતરના છે અને તારીખ 10/5/2025માં તેણે આ અરજી કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી, પોલીસ સ્ટેશન કચેરી કુવાડવા. અને બાબત લખે છે કે શિવાજી સેના ગુજરાત આયોજિત સર્વે જ્ઞાતિ દીકરીઓનો 26મો જાજરમાન સમૂહ લગ્ન 27/4/2025ના રવિવારના રોજ રાજકોટ એરપોર્ટ પાસે યોજાયેલ સમૂહ લગ્નમાં ગેરરીતિ બાબતે ધોરણસર પોલીસની કાર્યવાહી કરવા બાબત. આ રાજકોટના સમૂહ લગ્નની વાત છે અને ઘણા વિડીયો અમારી પાસે છે કે રાજકોટના સમૂહ લગ્નમાં અલગ અલગ આગેવાનો પણ આવ્યા હોય, અલગ અલગ બીજા નેતાઓ પણ આવ્યા હોય. આગળ લખે છે કે 555 દીકરીઓના સમૂહ લગ્ન બાબતે સાદર નમસ્કાર, જય ભારત સાથ જણાવવાનું કે સોનલબેન વસંતભાઈ વોરા જાતે હિન્દુ દલિત, ઉંમર વય 32, ધંધો ઘરકામ, લખતર સુરેન્દ્રનગર વાળાની માનસર અરજની કરવાની છે કે અમો વસંતભાઈ ખેંગારભાઈ વોરાની દીકરી સોનલનું સગપણ ગામ લખતર ગામે દેવજીભાઈ રાજાભાઈ જાદવના દીકરો નાના પ્રકાશભાઈ સાથે કરેલ. ત્યારબાદ અમારે અમારા લગ્ન કરવાના હોય, અમારા પિતાજીની આર્થિક સ્થિતિ નબળી હોય, અમોએ શિવાજી સેના ગુજરાત આયોજિત સર્વે જ્ઞાતિ દીકરીઓનો 26મો જાજરમોન સમૂહ લગ્ન તારીખ 27/4/2025ને રવિવારના રોજ રાજકોટ એરપોર્ટ ખાતે યોજાયેલ. સમૂહ લગ્નમાં અમારા પિતાશ્રીએ ફોર્મ ભરેલું, જેથી અમારા પિતાશ્રીએ આર્થિક ખોટું ખર્ચ કરવું પડે નહીં અને મારા લગ્ન સારી રીતે થઈ શકે. એટલે જે પીડિત છે તે કહે છે કે ભાઈ ઘરમાં ખોટો ખર્ચો ન થાય તેવું વિચારી બાપે સમૂહ લગ્નમાં મારા લગ્ન કરાવવાનું નક્કી કર્યું. અમારા પિતાશ્રીએ સમૂહ લગ્નનું ફોર્મ ભરેલું હતું. આયોજક શ્રી vikrambhai sorani, પિન્ટુભાઈ પટેલ, અક્ષયભાઈ ધાડવી દ્વારા અમોને જણાવેલ કે દીકરીને કરિયાવરમાં સોના ચાંદીનું દાન આપવામાં આવવાનું છે. પત્રિકા દ્વારા જાહેરાત કરવામાં આવેલ અને આયોજન તરફથી વિનામૂલ્યે આપવાનું છે અને વર પક્ષ તરફથી 21,000 લેવામાં આવેલ હતા. વાત એ છે કે તમે સમૂહ લગ્ન કરો, સમૂહ લગ્ન ફ્રીમાં થતા હોય, સમૂહ લગ્નની નજીવી કિંમત હોય તો ચાલો માનીએ કે એણે ખોટું આપ્યું, કદાચ કંઈ પણ આપ્યું, સેવા તો કરે છે, ખોટું તો કર્યું જ છે એણે, પણ એક બચાવ પક્ષમાં એ કહી શકે કે હું સારું તો કરું છું ને, આ ભૂલમાં મારાથી થયું છે. પણ 21-21 હજાર રૂપિયા જો એ અરજીમાં લખવામાં આવ્યું છે. શું લખ્યું છે કે 21,000 વર પક્ષ તરફથી લેવામાં આવતા હતા. એટલે કે ખૂબ મોટી વાત કહેવાય. ને તમે જો મોટી માત્રામાં લગ્ન કરો, 555 લગ્ન કરો કે 21,000 લેખે ક્યાં પહોંચે, આટલા તો નહોતા થયા, પણ તો પણ તમે 300 આજુબાજુ હોય તો પણ કેટલી રકમ તમારી પાસે ભેગી થાય અને તમારે સામે દેવાનું પણ કેટલું હોય. તમે બીજો ફાળો લો દાતાઓ પાસેથી એ તો અલગ. ત્યારબાદ મારા માતા પિતાશ્રીએ મારા લગ્ન 26મો જાજરમાન સમૂહ લગ્ન તારીખ 27/4/2025ને રવિવારના રોજ રાજકોટ ખાતે કરેલ. કરિયાવરમાં સમૂહ લગ્નમાં સોનાનો દાણો આપેલ તે બગસરાનો ખોટો દાણો છે. વીંટી આપેલ તે પણ બગસરાની નકલી છે. બીજી સોના ચાંદીની વીંટી તે ધાતુની છે અને આ સાથે પગના કોયડા આપેલ તે પણ નકલી છે. ચાંદીના સિક્કા આપેલ છે. આ તમામ વસ્તુઓ અમો અમારા સોનીને બતાવવા ગયેલ. સોનીએ ચેક કરીને કહેલ કે આ તમામ દાગીના ધાતુના અને ખોટા છે. આમ તમામ વસ્તુઓ નકલી છે. અમારા જેવા ગરીબ માણસો સાથે છેતરપિંડી કરવામાં આવી છે. તેમજ મા માટલાના અમારી પાસેથી જાન વિદાય વખતે ના છૂટકે પરાણે રૂપિયા 2100 લેવામાં આવ્યા, જેથી અમોએ આ માટલું લીધેલું નથી. જેથી આપ સાહેબશ્રીને ફરિયાદ આપીએ છીએ કે ગુજરાત આયોજિત સર્વે જ્ઞાતિ દીકરીઓના 26મો જાજરમોન સમૂહ લગ્ન vikrambhai sorani, પિન્ટુભાઈ પટેલ, રોશનીબેન પ્રજાપતિ, અક્ષયભાઈ ધાડવી, રાહુલભાઈ શીશા, પ્રિયંકાબેનના નામવાળાએ છેતરપિંડી અંગેનો કેસ દાખલ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં. એટલે કે વિક્રમ સોરાણી તો છે, પરંતુ તેની સાથે અન્ય લોકો પણ છે. શિવાજી સેનાના અધ્યક્ષ છે વિક્રમ સોરાણી, એટલે સવાલ તેના સામે હોય, કારણ કે જો તમે પ્રમુખ છો, અધ્યક્ષ છો, તો જવાબદારી તમારી પણ છે. ખાસ કરી બીજું ના જુઓ તો સોનાની વસ્તુ તો જુઓ કે તમારી પાસે આવી છે એ અસલી છે કે નકલી. આ પહેલા આવા સમાચાર અમારી સુધી નથી પહોંચ્યા, આ કદાચ પહેલા સમાચાર બની શકે, પરંતુ એ પહેલા સમાચાર પણ કોઈ નાના ના કહી શકાય. આ પહેલા જ્યારે સમૂહ લગ્નના આયોજકો ભાગી ગયા હતા ત્યારે તેઓએ કરિયાવર કર્યું હતું રાજકોટમાં, એ સમાચાર પણ અમને મળ્યા હતા. પણ વાત એ છે કે તમે ભૂતકાળમાં સારી કામગીરી કરી છે તો તમે જિંદગીભર સારા રહેશો તેવું પણ નક્કી નથી હોતું. વિક્રમ સોરાણી સામે અમે કોઈ પણ જાતનું નથી કહેતા કે વિક્રમ સોરાણી પોતે લેભાગુ તત્વમાં આવે છે, અસામાજિક તત્વમાં આવે છે, બૂચમારિયાઓમાં છે, વિક્રમ સોરાણીએ છેતરપિંડી કરી, પણ આરોપ છે, આ અરજી છે. જોવાનું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. લોકો પોતે સામે આવીને બોલી રહ્યા છે, પોલીસ શું કાર્યવાહી કરે છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.